નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ.
નવસારી મહાનગરપાલિકાની ઉદાસીનતા. અગ્રવાલ કોલેજ રોડ પર આવેલ ડિવાઈડર પર લગાવેલ વૃક્ષો કાળજીના અભાવે સુકાયા. તત્કાલીન નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા વીરાંજલી માર્ગ થઈ અગ્રવાલ કોલેજ સુધી જતા રસ્તા પર બનાવાયેલ ડિવાઈડરની વચ્ચે વૃક્ષો છોડવાઓ રોપાયા હતા. બાદમાં શહેરમાં મહાનગરપાલિકાનું શાસન આવ્યું, પરંતુ મહાનગરપાલિકા જાણે તેને પુરોગામી પાલિકા દ્વારા લગાવેલા આ વૃક્ષો છોડવાઓને ભૂલી ગઈ હોય તેમ તેની દેખભાળ રાખવામાં ઊણી ઉતરી છે અને યોગ્ય કાળજીના અભાવે આ છોડવાઓ સુકાઈ ચૂક્યા છે. જોકે ડિવાઈડર પર કેટલાક સ્થળે લગાવેલ છોડ હજુ પણ લીલા જીવિત રહ્યા છે, પરંતુ ડિવાઈડર વચ્ચે લગાવેલ મોટાભાગના વૃક્ષો છોડવાઓ સુકાઈ ચૂક્યા છે. કુરેલ સુપાના રામ ભક્ત અમેરિકા નિવાસી મિનેશ પટેલના નિવાસસ્થાને હનુમાન જન્મોત્સવ સુંદરકાંડના સમૂહ પારાયણ કરી ઉજવાયો. અમેરિકા નિવાસી કુરેલ સુપાના વતની કીર્તિકા મિનેશ પટેલ કે જેઓ પરમ રામ ભક્ત હનુમાનના ભક્ત હોય દર વર્ષે પોતાના ગામમાં હનુમાન જન્મોત્સવ ઉજવે છે. રામજી મંદિર કુરેલ ખાતે સવારે યજ્ઞ કરવામાં આવ્યો હતો અને સાંજે એમના નિવાસસ્થાને જય સિયારામ પરિવારના સભ્યો નરેન્દ્રસિંહ ઠાકોર, પ્રતાપસિંહ ટોડી, આ હસમુખભાઈ મુનસાડ, આ રમણકાકા વચ્છરવાડના સતીશભાઈ ઠાકોરભાઈ તેમજ નવસારીના પત્રકાર દિલીપભાઈ નાયક, મહેશભાઈ દેસાઈ ઉપરાંત કલથાણ ગામના મહિલા મંડળના સભ્યો હાજર રહી સુંદરકાંડ પારાયણ કર્યું હતું. આજના હનુમાન જન્મોત્સવ પ્રસંગે કુકેરીના જાણીતા કથાકાર અજય બાપુની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આજના પ્રસંગે પધારેલા મહાનુભાવોનું મનીષભાઈ પટેલ અને કાર્તિકાબેન પટેલ દ્વારા સ્વાગત કરાયું હતું. સુંદરકાંડ બાદ યજમાન પરિવારે આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. ડાભેલ ગામ ખાતે ફોર્ચ્યુનર ગાડીમાંથી મરોલી પોલીસે દારૂ ઝડપી પાડ્યો. જલાલપોર તાલુકામાં આવેલ ડાભેલ ગામમાં વહેલી સવારે એક અજાણ્યા વાહન ચાલક દ્વારા ટોયોટા કંપનીનું ફોર્ચ્યુનર કાર, જેનો રજિસ્ટર નંબર GJ 12 BR 0303 car divider સાથે અકસ્માત થતાં ગાડીમાં નુકસાની થયેલ હોવાથી ગાડી ત્યાં મૂકી ડ્રાઈવર ફરાર થયેલ હતો. જે ઘટનાની જાણ મરોલી પોલીસને થતાં મરોલી પોલીસે અધિકારીઓ દ્વારા ડાભેલ ગામ જઈને કારની તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો હતો. મરોલી પોલીસ દ્વારા દારૂ બોટલ કુલ નંગ 2040, જેની કિંમત રૂપિયા 3,24,000નો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો હતો તથા એક ફોર્ચ્યુનર ગાડી જેની આશરે કિંમત 5 લાખ ગણીને તેને જપ્ત કરવામાં આવી હતી. મરોલી પોલીસની ટીમે કુલ 8,24,000નો કુલ મુદ્દામાલ કબજે લીધો હતો તથા હાલ વધુ તપાસ મરોલી પોલીસ કરી રહી છે.
વાંસદાના ભિનાર ખાતે યુવાને ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાંસદા તાલુકાના ભિનાર ગામે ભાઠેલ ફળિયા ખાતે રહેતા યુવાને કોઈક અગમ્ય કારણોસર વૃક્ષની ડાળ સાથે દોરડું બાંધી તેના બીજા છેડા વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ભિનાર ગામના ભાઠેલ ફળિયા ખાતે રહેતા અને એસટી ડેપોમાં એપ્રેન્ટિસશીપ કરી રહેલ 23 વર્ષીય કરણ ભીખુભાઈ નામના યુવાને ગત 11મી એપ્રિલે રાત્રે 8:30થી 11:30 વાગ્યાના સમયગાળામાં ભિનાર અનાવલ રોડ પર આવેલ એક ખેતર નજીકના કોતરડાના કિનારે સુબાવળના વૃક્ષને ડાળ સાથે દોરડું બાંધી તેના બીજા છેડા વડે ફાંસો ખાઈ લઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે મૃતકના પિતા ભીખુભાઈ ખાલપભાઈ પટેલે વાંસદા પોલીસ મથકે જાણ કરતા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલ ગામો મટવાડ અને સામાપોરમાં 100થી વધુ લોકોને ઝાડા ઉલટીની ફરિયાદ. હનુમાનજી મંદિરમાં હનુમાન જન્મોત્સવ પ્રસંગે યોજાયેલ ભંડારામાં મહાપ્રસાદ જમ્યા બાદ ઝાડા ઉલટી સૌથી વધુ અસર બાળકોમાં જોવા મળી. આરોગ્યની ટીમ મળી 70થી 80 બાળકોને સારવાર અપાઈ. મોડી રાતે 12 વાગ્યા સુધી તમામ દર્દીને સારવાર આપ્યા બાદ રજા આપવામાં આવી હતી. આરોગ્યની ટીમ મટવાડ, સામાપોર, દાંડી, કરાડી જેવા ગામોમાં ફરી અને અસરગ્રસ્ત દર્દીઓને મટવાડ ખાતે પીએચસી સેન્ટરમાં સારવાર આપી. મટવાડ અને સામાપોર ગામ ખાતે મહાપ્રસાદ બનાવનાર કેટરર્સ કોન્ટ્રાક્ટર એક જ હોવાનું જાણવા મળ્યું. ભોજનમાં પીરસાયેલ છાશ અને કેરીના રસ શંકાસ્પદ હોવાની ચર્ચા. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ પણ મટવાડ ખાતે દોડી આવ્યા. ભોજનના સેમ્પલો લેવામાં આવ્યા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 33.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 23 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% તો સાંજે 61% નોંધાયું હતું. હવાની ગતિ 6.3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી.
અમલસાડ વિસ્તારના કલમઠા ગામના ચિત્રકારનું દ્વિતીય કલા પ્રદર્શન ધરમપુર ખાતે યોજાયું. ગૌરવ પુરસ્કાર વિજેતા કેશવ ટંડેલે શાળાઓમાં ચિત્રકલા વિષયને પુનઃજીવિત કરવાની ઈચ્છા પ્રગટ કરી. દક્ષિણ ગુજરાત કલાકાર વૃંદ રૂપદા પ્રેરિત ચિત્રકાર દીપક પટેલનું ડ્રોઈંગ એન્ડ પેઇન્ટિંગ વ્યક્તિત્વ દ્વિતીય કલા પ્રદર્શન ધરમપુર ખાતે યોજાયું છે. આ પ્રદર્શનના ઉદ્ઘાટન સમારંભમાં ગુજરાત રાજ્ય ગૌરવ પુરસ્કાર વિજેતા કેશવભાઈ ટંડેલે રાજ્યની શાળામાં ચિત્રકલા વિષયને પૂર્ણ રૂપે ફરીથી પુનઃજીવિત કરવા અનુરોધ કર્યો હતો. ખારેલ ચોકડીથી માર્ગ પહોળો કરવાની કામગીરી પૂરજોશમાં. નવસારી જિલ્લામાંથી પસાર થનાર એક્સપ્રેસ હાઈવેની એન્ટ્રી ગણદેવા આગળ આપવામાં આવી છે અને આ હાઈવે જૂનના અંતમાં સુધીમાં ગણદેવા સુધી શરૂ થનાર હોય હાલમાં માર્ગ પહોળો કરવાની કામગીરી પૂરજોશમાં શરૂ થઈ છે. ખારેલ ઓવરબ્રિજથી એક્સપ્રેસ હાઈવેની એન્ટ્રી ગણદેવા પારસી ફળિયા આગળ આવવાની હોય પારસી ફળિયા પાસે એક મોટું સર્કલ આવશે એટલે ખારેલ ચોકડી સુધીના માર્ગમાં આવતા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી દેવાઈ છે. આમ પણ આ માર્ગ પહોળો કરવાની કામગીરીના ભાગરૂપે જમીન સંપાદન પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી છે, છતાં પણ માર્ગ પહોળો કરવાની કામગીરી વચ્ચે આવતા મિલકત ધારકોને દબાણ દૂર કરવાની સૂચના અપાઈ છે, જેથી કોઈ નુકસાન ન થાય અને મિલકત ધારકો પણ જાતે જ દબાણો દૂર કરી રહ્યા છે. ખારેલ રાનકુવા માર્ગ ખારેલ ચોકડીથી પારસી ફળિયા ગણદેવા સુધી કુલ 4 લેન એટલે કે બંને બાજુ બબ્બે લેન થશે. આમ આ એક્સપ્રેસ હાઈવે ચાલુ થશે એટલે વાહન ચાલકોને વધુ સુવિધા પ્રાપ્ત થશે અને હાલના હાઈવે નંબર 48 ઉપર પણ ટ્રાફિકનું ભારણ ઘટશે અને ટ્રાફિક જામની સમસ્યાથી છુટકારો મળશે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
શ્રી કામેશ્વર મહાદેવ મંદિર ખેતીવાડી કોલેજ નવસારીના લાભાર્થે યોજાયેલ શ્રી રામચરિત માનસ રામકથામાં નવસારીના જાણીતા આંતરરાષ્ટ્રીય ભજનિક તિગરા નિવાસી લેવા પાટીદાર સમાજના મહેશ પટેલના ભજન કાર્યક્રમના સભ્યોએ કથા મંડપમાં ભજનોનો કાર્યક્રમ યોજાયો. નવસારીની ખેતીવાડી કોલેજ કેમ્પસમાં આવેલ શ્રી કામેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે ચાલી રહેલ રામકથામાં રાત્રિના સમયે નવસારી તિગરાના આંતરરાષ્ટ્રીય ભજનિક લેવા પાટીદાર સમાજ નવસારીના મહેશભાઈ પટેલના ભક્તિ સંગીતનો અને ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સતત 3 કલાક સુધી ચાલેલા કાર્યક્રમનો આરંભ ગણેશ વંદનાથી કરવામાં આવ્યો હતો. આ ભજન સંધ્યાના કાર્યક્રમમાં શિવ ભક્તિ, રામ ભક્તિ તથા સાંઈ ભક્તિ ઉપરાંત લોકગીતો, રાસ ગરબા ગાયક કલાકાર મહેશભાઈ પટેલ, રાજુભાઈ પટેલ દ્વારા સુંદર રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમ માણવા માટે ભક્ત શ્રોતાજનો મોડી રાત સુધી રોકાયા હતા. કથાના આયોજકો હનુમંત સેવા ટ્રસ્ટ વિજલપુર નવસારી, ગોપી મહિલા ભજન મંડળ અને કામેશ્વર મહાદેવ સાંસ્કૃતિક મંડળના ભાઈઓ બહેનો મહેશભાઈના ભજન મંડળને આવકાર્યા હતા.
નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ચિત્ર પ્રદર્શન યોજાયું. ભારતીય જનતા પાર્ટી 46માં સ્થાપના દિવસ ઉજવણી અંતર્ગત દેશભરમાં વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજરોજ નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વિશેષ કાર્યકારિણી પ્રદર્શન યોજાયું છે. નવસારી પૂર્વ પાલિકા પ્રમુખ મીનાક્ષીબેન દેસાઈ અને તૃપ્તિબેન શાહે દીપ પ્રાગટ્ય કરી ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂક્યું છે. આ પ્રદર્શનમાં વિવિધ કાર્યક્રમોની ફોટોની ઝાંખી દર્શાવવામાં આવી હતી. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી કમલમ ખાતે એક ચિત્ર પ્રદર્શની યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના નવસારી જિલ્લામાં થયેલ વિવિધ કાર્યક્રમોની ફોટો ઝાંખી દર્શાવવામાં આવી હતી. અટલ બિહારી વાજપેયીથી લઈને લાલકૃષ્ણ અડવાણી, નરેન્દ્ર મોદી જેવા મહાનુભાવોના નવસારી જિલ્લાના પ્રવાસ દરમિયાનના ફોટો દર્શાવવામાં આવ્યા હતા. નવસારી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓના ફોટાઓ પણ દર્શાવવામાં આવ્યા હતા. ખેરગામ તાલુકામાં ઠેર ઠેર હનુમાન જન્મોત્સવ ઉજવાયો. ખેરગામ તાલુકાના દરેક ગામોમાં પવનપુત્ર હનુમાનજીના મંદિરોમાં શનિવારના દિવસે ચૈત્રી પૂનમ હોવાથી રામદૂત હનુમાનજીનો પ્રાગટ્ય ઉત્સવ ખૂબ જ ભક્તિભાવથી ઉજવવામાં આવ્યો. યજ્ઞ, સુંદરકાંડ પાઠ, ભજન અને મહાપ્રસાદનું આયોજન થયું. ખેરગામ મોચીવાડના હનુમાન મંદિરમાં યજ્ઞ સંપન્ન થયા પછી મહાપ્રસાદનું સુંદર આયોજન સ્થાનિક ભક્તોએ કર્યું હતું. ભેરવી ગામના હનુમાન ફળિયા સ્થિત વાયુપુત્ર મંદિરે 11માં રુદ્ર અવતાર હોય 11 દંપતીએ સત્યનારાયણની કથા પૂજા કરી ગામના લોકોએ મહાપ્રસાદ લીધો હતો. પણંજમાં હનુમાનજીનો 25મો પાટોત્સવ ઉજવાયો. બજરંગ યુવક મંડળ પણંજ દ્વારા 24 વર્ષથી દાદાનો જન્મ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષ 25મી રજત જયંતિ નિમિત્તે હનુમંત યજ્ઞ જ્યોતિષાચાર્ય શૈલેષભાઈ રાજ્યગુરુના સાનિધ્યમાં માક્ષિત રાજ્યગુરુ દ્વારા નાની કોલવડ ખાતે બિરાજેલ હાજરા હજુર હનુમાન સમક્ષ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ યજ્ઞ પૂજાનો લાભ લીધો હતો. અંતમાં હનુમાનજીની આરતી કરી ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।